નમસ્કાર, જય માતાજી મિત્રો, હું છું અનિરુદ્ધસિંહ વાઢેર અને તમે જોઈ રહ્યા છો અનિરુદ્ધસિંહ વાઢેર ટેકનોલોજીકલ ચેનલ ગુજરાતી ભાષામાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને શીખડાવીશ કે કોઈ પણ જગ્યાએ તમારે સ્ટિંગ ઓપરેશન કરવું હોય, એટલે કે મિત્રો તમારી પાસે કોઈ પણ ખુફિયા જાણકારી હોય અને તમે પોલીસને એ પ્રૂફ આપવા માંગો છો કે અહીંયા આવી રીતે આ કામ ચાલી રહ્યું છે અને તમારે પ્રૂફ તરીકે સેટિંગ તમારે વિડીયો રેકોર્ડિંગ કરવું હોય અને મિત્રો કોઈને ખબર પણ ન પડે કે તમે વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યા છો કે નથી કરી રહ્યા, તે તમારો મોબાઈલ ચેક કરે તો પણ તેને ખબર નહીં પડે કે તમારા મોબાઈલમાં વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે કે નથી ચાલુ. તો મિત્રો આ ટ્રીક કેવી રીતે છે અને શું છે તો હું મિત્રો તમને જણાવી દઉં છું મારા મોબાઈલની સ્ક્રીન ઉપર લઈને. તો મિત્રો આ વિડીયોને લાઇક કરી દો, આ ઇન્ફોર્મેશન તમને ઉપયોગી નીવડશે. મિત્રો વિડીયોને લાઇક કરી દો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. હવે જઉં છું મારા મોબાઈલની સ્ક્રીન તરફ. તો મિત્રો આ એપ્લિકેશન કઈ છે તે હું તમને લાસ્ટમાં જણાવી દઈશ અને તમને જણાવી દઈશ કે આ કેવી રીતે ડાઉનલોડ કરવાની છે અને ક્યાંથી કરવાની છે. તો મિત્રો આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને આવી રીતે કંઈક દેખાશે. કરીએ આ વિડીયો રેકોર્ડર અહીંયા લખેલું છે, આનાથી તમે હાઇડ સ્ક્રીન રેકોર્ડ કરી શકો છો. એટલે કે મિત્રો તમારે ક્યાંય પણ સ્ટ્રિંગ ઓપરેશન કરવું હોય તો કોઈ વ્યક્તિને ખબર પણ નહીં પડે કે તમે વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યા છો કે નથી કરી રહ્યા. તો તેના માટે મિત્રો તમારે નોર્મલી ક્લિક કરવાનું છે. એટલે મિત્રો આ રેકોર્ડિંગ અત્યારે ચાલુ થઈ ગયું છે. અત્યારે મિત્રો તમને હું આ દેખાડી દઉં છું, આ એક પેન અત્યારે નીચે રાખું છું કેમેરાની સામે, નીચે મારા મોબાઈલમાં રેકોર્ડિંગ ચાલુ છે, અત્યારે તમને નહીં દેખાય. આ એક ટોર્ચ લાઇટ છે મિત્રો, એ પણ અત્યારે કેમેરાની નીચે રાખું છું. મારા મોબાઈલમાં અત્યારે રેકોર્ડિંગ ચાલુ છે મિત્રો. આજે નીચે તમે મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તેમાં ચાલુ છે. આ તમને બત્તી અત્યારે દેખાતી નથી, આ મોબાઈલની નીચે રાખું છું, અત્યારે રેકોર્ડિંગ થઈ રહ્યું છે. તો મિત્રો હવે મોબાઈલને લોક દઈ દઉં છું. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા વિડીયો રેકોર્ડિંગ ચાલુ જ છે. હવે આને લોક સ્ક્રીન દઈ દઉં છું. હવે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ લોક દઈ દીધું છે મોબાઈલ. તો અહીંથી તમને નીચે ટોર્ચ લાઇટ અત્યારે તમને બતાવી દઉં છું, આ નીચે રાખું છું મિત્રો. અત્યારે વિડીયો રેકોર્ડિંગ થઈ રહ્યું છે. ફરી એકવાર આ પેન એક લઈ લઉં છું અને રેકોર્ડિંગ મોબાઈલને નીચે રાખું છું. અત્યારે વિડીયો રેકોર્ડિંગ ચાલુ જ છે. હવે મિત્રો આ લોક ખોલશું, ફરી આપણે એકવાર જોઈ લઈએ કે વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે કે નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો હજી વિડીયો રેકોર્ડિંગ ચાલુ જ છે. અહીંયા પર તમે બહાર નીકળીને અત્યારે ફરી એકવાર લોક કરશો તો પણ હજી એક મિત્રો વિડીયો રેકોર્ડિંગ ચાલુ જ છે. અહીં તમને બતાવી દઉં છું. હવે મિત્રો ફરી આપણે તમને બતાવી દઉં કે આ સેવ ક્યાં થયું છે. તો મિત્રો ફરી એકવાર આ એપ્લિકેશનમાં આવી જવાનું છે. હજી મિત્રો ચાલુ જ છે રેકોર્ડિંગ, તો આને પુશ કરી દઈએ, બંધ કરી દઈએ અત્યારે. હવે મિત્રો તમે ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા રેકોર્ડિંગ આવી ગયું છે. આપણે જે રેકોર્ડિંગ કર્યું તે 1.17 મિનિટનું છે, ચાલુ થઈ ગયું છે. અત્યારે મિત્રો પેન અત્યારે નીચે રાખું છું કેમેરાની સામે, જે મારા મોબાઈલમાં. આ મિત્રો તમે જોઈ શકો છો કે આ મેં જે વિડીયો રેકોર્ડિંગ અત્યારે કરતો હતો અને હાઇડ સ્ક્રીન હતી, એટલે કે મિત્રો લોક સ્ક્રીન હતી અને નીચે જે સ્ક્રીનમાં કરતો હતો તે બધું અત્યારે આવી રહ્યું છે. આવી રીતે મિત્રો તમે હાઇડ સ્ક્રીન રેકોર્ડ કરી શકો છો અને કોઈ પણને ખબર પણ નહીં પડે કે આ રેકોર્ડિંગ થઈ રહ્યું છે કે નહીં. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. મિત્રો આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે તમે મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. મિત્રો તમે પ્લે સ્ટોરમાં ગોતશો તો ઘણી બધી એવી એપ્લિકેશન આવે છે કે તમારે નીચે તો નીચે જવું પડશે અને તમને મળશે નહીં. તેના માટે મિત્રો મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમે જાશો એટલે ત્યાંથી તમને લિંક મળી જશે અને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. તો આશા રાખું છું કે મિત્રો આ વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઇક કરો, શેર કરો અને મિત્રો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું આવી નવી તમારા માટે ટેક ટિપ્સ લાવતો રહું છું ગુજરાતી ભાષામાં. તો ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, વંદે માતરમ.